હેલો, ગુડ આફ્ટરનૂન, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા વ્લોગ જોતા બધાય મજામાં જ હોય. તો આપણો વ્લોગ ચાલુ થઈ જાય ત્યારે 4 વાગે. અને વ્લોગ ચાલુ કરવાનું કારણ, મને વ્લોગ મનમાં નહોતો, પણ મેં કીધું હું તમને એક વાત શેર કરું. જો આમાં કપડાં છે. હવે એક વાઈફ અને હસબન્ડ બે આવ્યા હતા, પણ એના વાઈફને નહીં, સોરી, એના હસબન્ડને કપડાં ગમી ગયા હતા. પણ પછી એ કે એટલા બધા કપડાં આપણે નથી લેવા. એવું નથી કે પૈસાનું ઇસ્યુ હતું, પૈસાનું ઇસ્યુ નહોતું, પણ એના હસબન્ડને એમ કે એટલા બધા કપડાં કેમ લેવા. પણ તો બી જો એને ગમી ગયા તો કેમ બાકી. એની વાઈફે પછી મને ફોન કર્યો અને કીધું એમ કે વિરાટભાઈ, તમે આ કપડાં અમને દઈ જશો એમ. મેં કીધું હા, હું પોતે જ દેવા જાઉં, કેમ કે મને મજા આવે આવું કામ કરવાની, મજા આવે. સેલ્સમેનનું કેશ ઓન ડિલિવરી છે. તો કાંઈ વાંધો નહીં, આપણે કપડાં દેતા આવી. અને મને એવું થયું કે હું તમને આ વાત શેર કરું, એટલે મેં તમને શેર કરી. મસ્ત વાત છે ને. તો ચાલો હવે હું અત્યારે પેલા એમને દેવા જઈશ, પછી જમવા જઈશ. જમવા જઈશ ત્યારે આપણે મળીશું. ઓકે?
50 નહીં.
બે.
આ વાંધો નહીં.
હા, જોજો હો ભાઈ, હું બહુ કરજો ચાર.
આ વાંધો નહીં.
તમારા ફોનમાં જ જોજો. આ યાદ રાખજે.
આ યાદ રાખજે આ વાત. જો હું તો અંદર કરીને જોઉં.
ગમે એમાં કરી જાય, કોઈ કઈ વાંધો નહીં, ગમે એમાં તું કરી જાય, don't worry, થઈ ગયા.
આ વાંધો નહીં, એમ જો ને.
પાંચની મદદ બીજી 15 થઈ ગયા એટલે 20 થયા એટલે.
તું કરી હું લે મારા ભાઈ બોલીને કે જોઈ.
આ જો.
હે ભાઈ, એ બોલીએ ને ખબર હે આપણે જે થઈ ગયા એ.
તું કરી હું લે મારા ભાઈ બોલી, એની પાછળ કોણ છે ખબર છે તને?
કોણ?
ખબર છે તને? પેલા ભોલિયાની પાછળ છે ભોલિયા ખુદ.
કિંગ ઓફ મેઘાણી હે ભાઈ.
હા, સમજી લેજે તું.
મેઘાણી આખો નીકળી જાય બોલી ના બોલી ભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હે. એ ખાલી દેખાવો જ આવો લાગે હે, બાકી એની બહુ મોટી વસ્તુ છે. એના નામથી આખું જુનાગઢ ડરે. ઓ કિંગ ઓફ મેઘાણી બોલી ભાઈ. ખાલી એનો સીન જોઈને જ માણસ બીજે ખાલી ઉંમર રહીએ ને ખાલી વાળી
હાલે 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 હાલે.
એમ
શું દેવું મારે, શું કરવું છે ફોનમાં? તારા
નથી જોતો ને ભાઈ, વિડીયો ચાલુ રાખ્યો.
હા, પ્રેમથી પ્રેમથી માંગો મોબાઈલ તો ભૂલી ભાઈ પ્રેમથી જાને આપી દે.
તારા ફોનનું મારે શું?
તમે યાર વટ કરો મારા ભાઈ ભૂલી આમ તો પછી મેળ ન હોય.
હું જો સ્નેપ જોઈ ચાલુ, સ્નેપ જોઈ
આજ કી રાત મજા કા
બતાવું ને નાગલા.
બતાવ બતાવ, don't worry થઈ જાવ એમાં કઈ હોય નહીં, આપણા ફોનમાં કઈ હોય જ નહીં.
Don't worry થઈ જા તું, તું તું થઈ જા તું.
હા, Don't worry જ છું, મને કઈ ઉપાધિ હોય જ નહીં. કેમ છો ભાઈ?
દેખાડું ને
અરે બતાવ યાર, તારાથી વિશેષ કઈ છે ફોન છે તારાથી વિશેષ? કિંગ ઓફ મેઘાણી એના ઘરનો બતાવ બતાવ.
વિરાટને બતાવું ખાલી.
અરે વિરાટ ને બ્લોગમાં બતાવ.
જોજો પછી મૂકી દે, એટલો પાવર કરતો લે
હા, મૂકવાનો જ હોય ને.
એમ ને.
હા, એમાં કઈ હોય જ નહીં.
હા તો બતાય ભાઈ, બતાય.
બતાય બોલીએ બતાય.
બધા બધા.
હાલે જોઈ લે.
હા, એ તો બધું આવે ગાંડા, એમાં તો.
એમાં તો don't worry, એમાં તો આવે જ છે ભાઈ.
એવું તો બધું આવે.
નો પ્રોબ્લેમ છે ભાઈ, બતાવ, કાંઈ વાંધો નહીં, બતાવ. ના, એ કોઈ વસ્તુ વાળતો જ નથી. સમજી વિચારીને કરજે પહેલા.
હાલો, દુકાન વધારવાનો, દુકાન વધારવાનો.
ભૂલી તમે મોબાઈલ ઘા કરે.
8:30 થયા.
લો, તો આજે આપણા 2024 નું છેલ્લું વર્ષ છે.
છેલ્લો દિવસ છે, વર્ષ. તો કેમ છો ભાઈ, મજામાં?
ગલતી
તો આજે 2024 31 ડિસેમ્બર છે.
સે ઇધર ઉધર નહીં.
અમારી સાથે છે મારો ભાઈ ભોલે.
તો કાલે 31st છે ને? કા
આજે 31st છે ભઈલા, આજે 31 તારીખ છે.
આજે 30 તારીખ નથી? ઓહો, મને તો હું આ દુનિયામાં રહું કે ક્યાં રહું કઈ ખબર પડતી નથી.
તો આપણે તો દુકાને આપણે 31st બનાવીએ, તમે જોઈ શકો છો.
એટલે
આમથી આમ આપણે બેઠા છીએ અત્યારે.
આ જો, આમ જો કપડા જો પહેરે ચક ચકાટે, પણ એને બહાર જવું તો આપણે શું કહેવાય,
કપડા હું ચકચકાટે કપડા તો જૂના. રાજકોટ જવું તો હવે હું મજા આવી.
રાજકોટ જવું તો એનું. અને જે જે લોકો અમારા, હા,
એટલે મારે આવું જવાનું હતું રાજકોટ, તો મારો ભાઈ ભોલી એમ કે ભાઈ આપણે અત્યારે
ઓહો, આમાં કઈ દેખાતું જ નથી મને.
જઈશું. કેના ચશ્મા એ તમને ખબર?
નાગેશના.
હા, તો એમ ન દેખાય.
આપણે જે હું તમને એ કહું છું કે જે જે લોકો કોઈની હારે ખરાબ થયું હોય, તમે કોઈનું ખરાબ કર્યું હોય કે તમારાથી ભૂલમાંય ખરાબ થઈ ગયું હોય, તેની માફી માંગી લેજો અને સંબંધ તોડવાતા નહીં. શું કે ભોલીભાઈ, તમારું ખોટી વાત છે મારી એમ?
સાચી જ વાત છે ને.
એટલે ટૂંકમાં એ આમાં શું કહેવાનું છે કે કોઈનું ખરાબ ભૂલ ચૂકમાં થઈ ગયું હોય તો પાછું તમે થોડુંક પ્રાયશ્ચિત કરી લેજો, બાકી કુદરત તમને નહીં મૂકે, કુદરત તમને નહીં મૂકે.
એટલે હું સાચી વાત છે કે.
ઉભા રહ્યો, હવે આપણે બે શબ્દ ભોલીભાઈ, હું નાગેશભાઈ કે બોલ.
નાગલો નાગલો હું બોલે ઈ?
તો ભાઈ આજે 2024નું એન્ડિંગ છે. મારી સાથે જે ભોલ્યો, અમે જવાના હતા રાજકોટ.
હા,
31st ભોલ્યો કે આપણે રાજકોટ ઉજવીએ. મેં કીધું હાલ ભાઈ આપણે રાજકોટ જાય.
પેલા મારા ભાઈના વાળ જો, આમ વાળ જો, પેલા વાળ જો.
વાળ બાર નહીં કોઈ જોવાનું જ હોય, મારું વાળ નહીં. અત્યારે મારી વાત સાંભળો, સિરિયસ વાત ચાલે છે અત્યારે.
હા હા, બોલ.
તો ભોલી કે ભાઈ આપણે બેયને રાજકોટ જવું. એમ બેયને કેમ ભાઈ પૈસા નહોતા, પૈસામાં સેટિંગ.
પૈસા નહોતા કે ના? રાત કાઢે આવડે હાચું બોલો ને, પૈસા બોલી હાચું.
ભોલી કે ભાઈ પૈસા
પૈસા એ ગૂગલ પે માં પડ્યા.
ગૂગલ કે મોબાઈલ પે નતા કે ગૂગલ પે વાપરે છે, બતાડ તો મોબાઈલ પે નતા.
હું તો સાદો જ વાપરું ને. એ નાગલા બતાવી દો ને.
આપણા
આ ભાઈની એટલી કેપેસિટી છે ને કે એ 5 આઈફોન લઈ લે, પણ ભાઈ સાદો ફોન જ વાપરે છે.
હે
એટલે એટલા ચીકણા માણસ છે કે ભાઈ.
એ રહીશ છે,
હા, ઈ
હું તો
એ બે ફોન વાપરે છે. એની પાસે 16 Pro Max ઘરે પડ્યો, અત્યારે સાદો ફોન વાપરે એના કામ માટે. ફોન બહુ જાહેર નથી થતો ગામમાં, ખોટો નજરમાં આવી જાય ને.
ફૂલ ફૂલ પૈસા છે, ફૂલ.
એનું ખાલી આમ જોવો, એનો ફેસ જોઈને તમને લાગતું નથી.
અરે એમ નહીં નાગલા.
આમાં થોડુંક બોલી તો સંભળાઈ જાય ના બોલી.
The next day.
Hello, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા વ્લોગ જોતા હોય બધાય મજામાં જ હોય. તો આપણો વ્લોગ ચાલુ થાય છે અત્યારે 1-2 વાગ્યા આજુબાજુ. તો હવે વ્લોગ ચાલુ કરવાનું કારણ એ છે કે તમને મારે રોજ વ્લોગ દેવો હોય ને, બનાવીને દેવાનો હોય ને. અને શું તમને કહું છું કે આપણા વ્લોગમાં તમે લોકો ખાલી જોવા આવો છો, સબસ્ક્રાઈબ નથી કરતા, તો એ તમને સારું લાગે છે? તો સબસ્ક્રાઈબ કરો મારા ભાઈઓ. અને આપણે શું કરીએ યાર, વ્લોગમાં કાંઈ ખબર પડતી નથી. એકલો એકલો હું શું કરું કયો જોઈએ તમે. અને હમણાં બિઝી બી હોય છે તમારો ભાઈ, કામમાં એટલો બધો વ્યસ્ત હોય છું ને કે વાત જવા દો. તો બી આપણે ટ્રાય કરીશું એવું કે આપણે તમને હું બધાને બતાડી શકું અલગ અલગ વસ્તુ, અલગ અલગ ટ્રાય કરીશું. અને હમણાં તો તમને ખબર છે કે માહોલ બહુ ગરમા ગરમીનું હાલે છે. ન્યૂઝમાં બધે ન્યૂઝમાં તમે જોવ તો કે આ આ કર્યું, ઓલાએ ઓલું કર્યું, તો એમાંની ઘડીક પલો આપણે મસ્ત મજાની લેવાની હોય, જિંદગી જીવવાની હોય, પણ જિંદગી જીવવામાં બરાબર આવતી નથી. લોકો અત્યારે બિચારા ટેન્શનમાં જ હોય. એમાં ઓલું જીએસટીનું મેં જોયું હતું, જીએસટીમાં તો ઓલું કંઈક આપણને વધારે ખબર ન પડે, ઓલા આપણે મૂવી જોવા જઈએ એનો ભાવ, પોપકોર્નનો ભાવ વધારી દીધો. ગરીબ આદમી જાય તો જાય કિધર, બતાવો આપ લોગ. શું છે ભાઈ, આ જો એક્ઝામ, પોલીસની એક્ઝામની તૈયારી કરી રહ્યા છે. તમે બધા દુઆ કરો કે મારો ભાઈ પોલીસ બની જાય. આપણે કોન્સ્ટેબલની દેવાની હોય ને કે પીએસઆઈ?
મારે દેવાની હે, 27 તારીખે મારું ગ્રાઉન્ડ છે.
તું તો ઓલા પીએસ, ઓલો પીઓ માં ઓલો કામ કરવાનો હું કે હોમગાર્ડમાં નહીં હાલી તું ભાઈ? હોમગાર્ડ હા, મજાક નથી, સિરિયસલી છે.
એસી ઘટિયા મજાક મેરે સાથ.
તો હોમગાર્ડમાં નો હાલે પૂછવું છે. આ કાના, આ મોટું બધા હોમગાર્ડમાં હાલે.
બીજે તો બે શબ્દ
એ કે હોમગાર્ડમાં હાલે આવડો?
પેલા
અમારે ઓલી લડવી હે ભાઈ, સરકાર બનાવી હે.
આને હું આ ભાઈ મારે
આ માનુ, આ હોમગાર્ડમાં હાલે એમ છે? નાગલો ક્યાંય હોમગાર્ડમાં?
હે,
નાગલો કે મારે એક્ઝામ ની તૈયારી કરવી. મેં કીધું તું હોમગાર્ડમાં નો
એ મને ફોરેસ્ટ નું છે હો, થોડું ઘણું એમ તો ખબર પડે છે.
ખબર પડે?
હા,
ના, અમે હોમગાર્ડમાં નો હાલીએ ભાઈ. અમારે તમને શું હાલો
હાલો હાલો,
આવડે હોમગાર્ડમાં નો હાલીએ.
જોયું ને તમે, એને મોઢે બોલે છે કે હોમગાર્ડમાં નો હાલું, એટલે એ તમે માની લ્યો.
તમે કયો ભાઈ, આવડો મોટો ભાઈ આવું વિચારે આપણા વિશે, તો તું શું વિચારે? આ તમે તો હયું જ છો. ઓલા ભાઈ
તમને તો ખબર જ છે કે
તો એને આટલું તૈયારી કરવી પડે. આ છોકરો બિચારો અહીંયા ઉભો હતો ને તો મોબાઈલમાં વાંચતો હતો.
મારે તૈયારી કરું ને, હું તૈયારી કરું તો ગામ બી જાય, આમ આમ ભડક બી જાય.
તું આ મોબાઈલમાં વાંચતો હતો આમ જો. અને
ઓહો, આવડા ફોરેસ્ટ ફોરેસ્ટમાં પોલીસ પોલીસમાં અને આવી જાય, ફોર્મ ખેંચાઈ લે, ફોર્મ ખેંચાઈ જાય.
ફોર્મ ખેંચાઈ જાય કે
હું તૈયારી કરું,
કાના, તારું શું માનવાનું?
બિઝનેસ કરતો હું ભાઈ.
બિઝનેસ જ કરવાનો છે. બિઝનેસમાં પૈસા છે યાર. હવે નોકરી કરીને ભાઈ ટાઈમે જવું, ટાઈમે આપણે ઉઠાતું છે નહીં.
સર,
વહેલી વાત તો સવારે
હા,
તારે કઈ કહેવાનું હે આ પોલીસની તૈયારી કરે એ માટે?
દિન રાત મહેનત કરો,
અને દિન રાત મહેનત કરો, નો થાવ ને.
ઉઠો જાગો ને ડબલા લઈને ભાગો.
ઉઠો જાગો ને ડબલા લઈને ભાગો.
પછી પછી મહેનતમાં વળગી જાવ.
લિપ બામ લગાડો.
માનવભાઈ જો વૈરગા હે મેસેજમાં, હા બબાટી જાય.
જાદુ ઊભી રાખ તેરી નજર,
સલામત સવારી સ્પ્લેન્ડર હમારી.
ખુશબુ તેરા બદન, તું હા કર યા ના કર. ઊભી રાખ, ઊભી રાખ. તું હા કર યા ના કર, તું હે મેરી.
ભોલી ભાઈ તુમ આગે બઢો, ભોલી ભાઈ તુમ આગે બઢો,
હમ તુમ્હારે સાથ હૈ. ભોલી ભાઈ, ભોલી ભાઈ, ભોલી ભાઈ, ભોલી ભાઈ, ભોલી કી કોલી, કોલી કી ભોલી, જો બોલી વો ભોલી હી બોલી.
ચાચુ કેતો ફોનમાં કે ચાચુ, હા ચાચુ કેતો ફોનમાં કે ચાચુ. હેલો હેલો શિવભાઈ, ચાચુ કેતો hello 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 hello. TV ચાલુ કરવી? હા, ટીવી ચાલુ કરવી? પેલા ફોનમાં કે ટીવી ચાલુ કરો કે ચાચુ, ચાચા ડાબ ભુસુમ ભુસુમ ભુસન ટિશન ટિશન ટિશન. આવું છું જાડાભાઈના બર્થડેમાં, જોઈએ હવે કોણ લેવા આવે. બાકી આપણે હાલીને પગ પૈડા કરી દઈએ, બીજું હું. ચાલો તો અહીંયા મળી હવે. ઓકે
ચાલો.
આજે અમારા ગરુડાભાઈનો બર્થડે છે. ગરુડાભાઈ બોલે તો જાડા જાડા સરકાર પરેશ સુંદરવા કા બર્થડે હે.
પરેશ સોંદરવા,
એના જો અમારા બધા ભાઈ લોગ આવી ગયા છે.
હવે જાય છે અમારે કેક કટિંગ માટે.
જેના લગન છે એ વરાજો તો કરે છે. હવે એને ફોન કર્યો હબાવ, સાગરભાઈ કર્યા, આ નાગેશભાઈ કર્યા ફોન, તો કોઈ ફોન ઉપાડે જાડાભાઈ આવતા નથી. બર્થડે કેક મનાવું તો અપના ભાઈ કા બર્થડે મનાવો કેમ?
શું થયું ભાઈ? મેરા ભાઈ કા બર્થડે મેરા ભાઈ કા બર્થડે હે.
પછી અમારો અમારો જો ભંવરસિંહ, આ ભંવરસિંહ,
એ ભંવરસિંહ હા રહ્યો જો શેખાવત.
તબિયત બરોબર નથી, ગળું ખરાબ છે.
ગુરુ મહારાજ
આશ્રમમાં કેમ બાબા નિરાલા એમ છે અમારે.
ઓલા શું નામ છે ઓલા?
એ જાડાભાઈ નો છે ભાઈ.
એ ગયા ના.
હાલે લે.
હું કે મારો મામા
આ લાઈટ બંધ કરી દઈએ. હેપી બર્થડે ભાઈ.
આ જોઈ લ્યો, બધા એમાં બેઠા છે, ઊભા છે, તો કોઈ 12:15 વાગ્યા ને. આ આપણી ભાઈ એક કેક રાખીને બાકી બે. હા, આ જો નાગેશભાઈ જો સેવા સેવા કર મોબાઈલ.
એ ઓલામાં તમને લેતા આવજો. હાલો નાગેશભાઈ, તમારો ફોન.
હાલો મહિલા હો ભાઈ, ઇસકો ને આવજો.
ચાલો, ઓકે ઓકે, ટાટા.
હા ભાઈ.
આ બધાની પેલા અમે એ ભાઈ
હું તારો નંબર ગોતતો, તને કહું કે આ બાજુ હાલ.
આવડો બીજો ઝાંઝેડા ગયો તો.
અને આને તો જો અહીંયા જો શક્કર મારું.
એ ભાઈ ભલે મારો ભાઈ લે ભાઈ.
આ શક્કર મારો. હા, મારો ભાઈ.
કઈ નહીં ભાઈ, અમારા જાડાભાઈ નો બર્થડે છે.
ગરુડા
આપના ભાઈ કા બર્થડે.
હા, ઈ ગયા ના.
Happy birthday.
હા, કેટલા વર્ષ ઓછા થયા તમારા?
Thank you મારા ભાઈ. જિંદગીના તો હવે વધશે, મને લાગે છે એવું એમ.
લે,
એટલે
કેમ કે મારા ભાઈ દીએ દીએ ને જવાની પકડે છે, જવાન થતા જાય, જવાની પકડે છે.
જવાન થતા જાય. આમ જોજો, જવાની જવાની ફાટ ફાટ થાય છે બહુ.
હા, ઈ ગયા ના.
હા, 30 વર્ષ થઈ ગયા તમારે.
તમારો હા, 30મું બે ગયો મારા ભાઈ.
મારાથી 2 વર્ષ જ મોટા છે ખાલી.
બસ
એટલે લા લા, એ તો ખાલી લાગે વધારે મોટા છે.
3 વર્ષ મોટા. એટલે એ જો થઈ ગયું ને લાઈનમાં એક
દાદાજી કેમ છે? તીન સાગરભાઈ બે હરખા છે.
સાગરભાઈ મારા થઈને મોટા છે એમ તો 6 મહિના.
સાગરભાઈ મોટા છે તો બસ સાગરભાઈ ની બે હરખા છે.
હા હા સાગર.
હા, મારો દોસ્ત, ગરીબ દોસ્ત.
તમારું 29મું ભાઈ હાલે છે. એક વાર મોટો હું થાય મારા ભેગું
હા, એક
પડે તો ખાવ. જો જોઈ જોયું જો એલા ભાઈ, એ
હાલો ભાઈ, હાલો.
માનવ નથી દઈ દેજો.
હલો હેડાજી, એકમાં જો સ્પાર્કલ, ત્રણમાં એકમાં, આમાં ત્રણમાં જ વહી છે. એટલે તારે એક જ જગ્યાએ હરગાવાનું રહી.
હા, રેડી.
હાલ આમાં કાંડી મારી
ઓલી ગન ગન દઈ ગયો ભાઈ, ઓલી AK-47 દઈ ગયો.
ગન હરગાવી કા હરગાવાનું?
એટલે ઓલી ગન.
આ જોઈ શકો છો, આ ગુરુ મહારાજ ને જો, ગુરુ મહારાજ ભાઈ, જાડાભાઈ, કાનાભાઈ, ભોલાભાઈ, માંજી, એમજી મંડી.
તારી તાજે જ ભરી એક
તારી હાલત ખરાબ હોય ને એમ કેમેરા ઉતારવાની. આ મારો ભાઈ
don't share
personal નહીં બોલો, વ્લોગમાં બોલો. શું હતું?
તમે જંબુરાભાઈ એક વાત કરતા હતા.
કાંઈ નથી ભાઈ, હવે અમે કેક રેવા દે ભાઈ, શાંતિ રાખો.
અહીંયા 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 આવે જંબુરા.
એ વાહ, ઉભા રહી જાવ ને, એકલા જાવ ને હવે.
વિશાલભાઈ ચૌહાણ કયો ને ભાઈ, લોકમાં ખોટી બિચારી.
એ ભાઈ, એ ઉભા રહ્યો.
મારા દોસ્ત ગુડ.
જા તો ભાઈ વાય.
બર્થડે.
અને પ્રેશર વધી ગયું ને એમાં જ થયું, નકર ફટાકડા દિવાળી
કે હાથ કરવાનું.
દવાખાને જઈએ ભાઈ, સિવિલે.
માથે મેં બહુ ફોડ્યા.
આ વ્લોગમાં તારું આવી છે, તારો હાથ.
દવાખાને જઈએ ભાઈ, સિવિલે. કાંઈ વાંધો નહીં, બ્લોગ ભલે ના આવતો.
એમાં એનું મોઢું થોડું દેખાય છે.
અરે ભાઈ, મોટું લઈ લો, તેમાં શું થઈ ગયું?
લો, કેમ છો? તો હવે અત્યારે વાગ્યા છે, આપણે ગરુડાભાઈનો જન્મદિવસ છે, તમને બધાને ખબર છે એવી રીતના. અને અમે જઈએ છીએ જમવા. અત્યારે વાગ્યા છે 9 વાગવા આવ્યા છે. હવે દુકાન ક્લોઝ કરીને હું ડાયરેક્ટ જઈશ છે ગરુડાભાઈના બર્થડેમાં, અને ગરુડાભાઈના બર્થડેમાં આપણે ડાયરેક્ટ મળીશું. ને હવે જોઈએ કે અમે કોણ કોણ જઈએ છીએ, કોણ કોણ એટલે અમે બધા ભાઈઓ બધા હારે જ હોય, તમને ખબર તો હે, કોઈ અલગ અલગ હોતું નથી અને બધા ભેગા જ હોઈએ છીએ. તો ચાલો આપણે ત્યાં મળીએ. ઓકે, ત્યાં સુધી બના રહેજો આપણા વ્લોગમાં. અને આપણા વ્લોગ હું તમને એટલે કટકા કટકા બતાડું કે તમને હું કંઈક નવું આપી શકું, તમને હું કંઈક બતાડું એમ કે તમને મજા આવે, મને મજા આવે. ઓકે, તો આપણા વ્લોગમાં બન્યા રહેજો, ક્યાંય જવાનું નથી હો, આનાથી વધારે મજા આવશે. ચાલો તો હવે આપણે જમવા જઈએ. હું ને કાનાભાઈ મને લેવા આવી ગયા હે, તો હવે જમવા જઈએ અમે બે ભાઈઓ, અમે બે ભાઈઓ એટલે બધા જઈએ છીએ. હવે વ્લોગ હે ને પ્રોપર બનાવવાની વાત છે. પ્રોપર એટલે ઓલા બધા નથી બનાવતા ડેઈલી એટલે નહીં, પણ આપણે ઘરેથી જતા હોય આમ આપણે કટકા કટકા બનાવીને એમ નહીં, પ્રોપર બતાડવાનું કે અહીંથી અહીંયા ગયા, વાંથી વાં આવ્યા એવી, એટલે હું બ્લોગ વધારે બને.
ડેઈલી. હા હા હા,
બીજું ભાઈ યસ.
ટાઈમિંગ વધી જાય આપણે વિડીયો.
આ જમવામાં જો પરેશભાઈ બધાને ફોન કરે છે, નાગેશભાઈ, માનજીભાઈ, આ બધા જમવા જવાની વાત છે. જો ડાન્સ કરે, લખા લખાટ કરે છે, બધા રાહ જોઈ છે. અને મને બહુ ભૂખ લાગી એટલે હું તો ફોર વ્હીલની અંદર બેસી ગયો અને ટાઈટ છે થોડીક થોડીક, તો આપણે બેસી જવાય ને યાર. આ જો માનુભાઈ, જો માનુભાઈ, હું નાગેશભાઈ, જો જો જવાની વાત છે. હવે ભૂખ લાગી હબાવ. જાડાભાઈ તો કે ગરુડા કે 8:30 વાગ્યામાં આપણે જવાનું. અને અત્યારે કેટલા વાગ્યા? 10:30 વાગ્યા. 8:30 ને ક્યાં 10:30. વિચાર કરો આમાં કેટલું ભૂખ, મારું પેટે પેટના જીવડા ગાયરું કાઢે છે મને. અને કાંઈ નહીં, જો હવે હમણાં બધા આવશે. रहे मारे भाई, तो ये रहे मारे भाई, ये देखो જો કાનજીભાઈ ઓર્ડર દઈ છે, સાગરભાઈ બધાને સમજાવે છે, આ મેનેજર કંઈક બડબડ કરે છે. અને આ જો અમારા અરે ટકા, જો અમારા ટકો જો, યસ, અમારા ચિરાગભાઈ હે, ચિરાગભાઈ આવ્યા હે.
ભૂખ લાગી છે ફૂલ. ક્યારનું મારું પેટ છે ને રાહ જોઈ છે ખાવા હાટું. ગાયે ગા ખાઈ લઉં.
ચિરાગભાઈ હેરસ્ટાઈલ જો કેમ કેમ હે, આમ પાછળ વળે પોની છે ને બાહુ, એક નંબર, એક નંબર.
એક નંબર ને. તો કાંઈ વાંધો નહીં.
પરોઠા એ બધું એક જ થાય ભાઈ.
શું છે સાગરભાઈ, શું ઓર્ડર દીધું?
ભાઈ જો તારે ખાવું તો ડ્રેગન પોટેટો એ કીધું, પછી કાજુ પનીર કીધા અને પરોઠા કીધા.
અચ્છા, બર્થડે વાળા પરેશભાઈ તો ફૂલ રાજી છે. જો મજાને મંગાવી લે ચિરાગભાઈ. જો આ અમારા પ્રમુખ છે, જો આ ભાઈ પ્રમુખ, પ્રમુખ
મોન્ટુભાઈ પ્રમુખ,
મોન્ટુભાઈ ઉપપ્રમુખ, મેક્સભાઈ ઈ પ્રમુખ છે, ઈ ઉપપ્રમુખ છે.
પ્રમુખ,
હું તો ખજાનચી છું, પૈસા વાળો છું. ખજાનચી પૈસા વાળા છીએ હું.
આ ટકો તો મંત્રી છે.
શું નામ છે?
શ્યામ કાનુડો છો? આ કાનુડો જ છે ને, જોજે દાંત કાઢે.
એ ઓલો જો માનવ.
કેટલી પબ્લિક છે આમ જો.
એ માનવ જો.
જાડાભાઈના બર્થડે માં કેટલી પબ્લિક છે? શું છે કાના તારું કહેવાનું?
જોયો નહીં લાગે.
ફ્રેન્ડ સર્કલ,
એક કામ કર, મહેમાન લઈને આવ, મહેમાન એવું હોય તો
એટલે મામા
આ ફ્રેન્ડ સર્કલ, આ ભાઈ છે, પછી ગુરુ મહારાજ છે, બધા ગુરુ મહારાજ છે, બધા જો. હા બબાટી કેટલા લોકો છે? બહુ બધા છે. તમારા બે શબ્દ તમારી વાણીમાં કહેવાના છે? હે, બે વાણીમાં તમારા શબ્દ કેવાના કઈ? એમ નહીં, બીજું કઈ કહેવાનું હે? યસ, વિથ જમવાનું જો.
એમાં એવું છે, અમારા કડિયાળના છે. અને બીજું કઈ ફરમાઈશ?
બીજી કઈ ફરમાઈશ હોય તો બોલો જાડાભાઈ રાજમાં.
કારણ કે આ ભાઈ
જર્મની, ઓ એટલું બધું બજેટ નથી, એટલું બધું બજેટ નથી.
હવે આ બાજુ એ ભાઈ, હવે ચિરાગ હે ને ચિરાગ અત્યારે ત્રીસેક લચ્છી લઈ ગયો છે બેઠો બેઠો એકલો.
ના ના.
એટલે એની બોડી તો જો, એ ક્યાંથી
અને ભાઈ, આ ભાઈ છે ને, હું નામ? આ ભાઈ જીગાભાઈ, મોઢું દેખાડો તમારું. જે શરીરમાં આવા છે.
તો બાકાજી કી બોલાવે.
બાકાજી કી, બાકાજી કી, બાકાજી કી, બાકાજી કી ચાલુ.
ભાઈ, એના કે બધે કરતા ગુરુ જો બેઠો બાકાજી વચમાં ટકો ટકો બે લચ્છી
આ એ મારો તંગ બલી જ છે, આ એ તંગ બલી જ છે હો ભાઈ.
ચાલી પરોઠા ખાઈ ગયો, ચાલી.
ચાલી નહીં, આઠ આઠ જ ખાલી. જતો.
બે પરોઠા, એક જીરા.
કેટલા? બે જીરા રાઈસ તો મારી સામે બે.
એ, લઈ ગયો કઈ.
આપણે આજે ખાધું સેવ ટમેટાનું શાક અને ત્રણ પરોઠા અને પાપડ.
તું ભાઈ બાબા, જીરા રાઈસ તો પાપડ પાપડ.
રાઈસ હું નથી ખાતો, ડાયટ ઉપર હું ને.
સરસ સરસ. પિન્ટુ, મારા તમારે કઈ કહેવાનું?
પરેશભાઈ સંદર્ભા, પરેશભાઈ સંદર્ભા, મામાના દીકરાના બર્થડે.
આ ઓલું નથી આ.
લગન, ઓલા સમૂહ લગન, સમૂહ ભોજન.
આજે અમારો જાવો જોઈ લ્યો, કેમ છે જાવો? જાવા માટે શું કન્યા ગોતીએ છીએ. છોકરો છે કામઢો, મહિનાનો 25,000 પગાર પાડે છે.
એ ભાઈ હે મેનેજર છે.
રાજકોટમાં છે.
આઈઆઈયુ બેંકમાં મેનેજર છે.
ઇસકી ટોપી ઉસકે સર.
ના ના, આઈઆઈયુ બેંકમાં કલેક્શન કરે ભાઈ.
કયું collection?
Two wheel four wheel ના હપ્તા બાઉન્સ હોય ને એ રિકવરી કરવા જાય છે.
અને આના હાટું એક છોકરી ગોતવાની છે, કોઈ મુહૂર્ત છોકરી હોય તો ધ્યાનમાં દેજો.
તારા હાટુ કે?
મારા હાટું તો મળી ગઈ મને તો.
ટૂંકમાં વિધવા, લગન બગન તૂટેલા હોય એવું જમુરાટો કે.
તારા હાટુ એવું ગોતવાનું.
એલા ભાઈ, જવાનું હાલતું હતું ને તું.
તું આજી કરે છો ઈ તું કોઈ સારું કામ નથી કરતો.
કોણ હે વો?
ઈ જ હું તને કહું.
હા, નહીં દીકરા.
તારે હે લગભગ ઓછામાં ઓછી કેટલી છોકરીઓ હું ગણીને કહું?
બધીનો હાંડ જ છું, બધીનો હાંડ જ છું.
નામ બોલું?
શું નામ હે તારું?
પૃથ્વી.
કેટલા સ્ટાન્ડર્ડમાં આવો?
સેકન્ડ.
હવે મારા વ્લોગ જોઈને તું બી આવ્યો, તું બી જોજે. જોઈ ને? પ્રોમિસ?
ચાલુ હે.
પ્રોમિસ? પાક્કું વાળું પ્રોમિસ કે?
પાકું વાળું.
તો વાંધો નહીં હો ભાઈ, જોઈએ. પ્રોમિસ તૂટવું ન જોઈએ.
હા, પાકું નહીં.
ઓકે, ચાલો હવે આપણો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. હું વહેલો ઘરે આવી ગયો, બધા બહાર હે, કેમ કે મને નીંદર આવતી હતી અને થોડુંક ઘરે કામ હતું, એટલે હું વહેલો આવી ગયો. તો આપણો વ્લોગ અહીંયા સમાપ્ત થાય છે. જો તમને આ વ્લોગ ગમ્યો હોય અને તમને મજા આવી હોય તો લાઈક કરી દેજો. બીજું કાંઈ કહેવાની જરૂર નથી, તમને મજા આવે કરજો. હું કહું ને તમે કરશો એવું તો બનશે નહીં, તો તમે તમારી રીતના તમને મજા આવે નહીં કરજો હો. Love you.